હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નવો વિડીયો લઈને.
बहुत अच्छा लगेगा।
તો મિત્રો, આજે આપણે જઈશું શૈલેષભાઈ કરિયાણાવાળાની દુકાને. તમને બતાવું કે શૈલેષભાઈ કરિયાણાવાળાની દુકાન ક્યાં આવી છે. આ બાજુ શૈલેષભાઈ કરિયાણાવાળાની દુકાન આવેલી છે અને અમારા ગામનો મોટો એગ્રો પણ છે આ જગ્યા.
Oh my God!
મોટો એગ્રો છે. તો શૈલેષભાઈ અત્યારે તો કરિયાણાની દુકાનમાં રાગે પડી ગયેલા છે, એટલે એમને કંઈ કહેવા પણ છે. અને આ બાજુ એમની દુકાન આવેલી છે, તેનું ફૂલ એડ્રેસ તમે જોઈ લેજો. તમે ગમે ત્યારે ઉમરાળામાં આવો ત્યારે શૈલેષભાઈની દુકાને જવું એટલે આ ખાંસામાં તમારે વળવાનું રહેશે. પછી આ ખાંસામાં તમે આગળ જાઓ એટલે એક રામદેવજી પીરનું મંદિર આવશે, જે ચોરા તરીકે ઓળખાય છે. અને અમારા ગામમાં દુકાનો પણ ઘણી બધી છે મિત્રો, એટલે ભાગ ભાગ લેવો હોય તો તમારે આવવું. આ અમારા ગામનો ચોરો આવી ગયો, જે ચોરા પાસે થઈને સામી દિવાલ દેખાય ને વળવાનું રહેશે. અહીંથી વળવો એટલે તરત ત્રીજી દુકાન શૈલેષભાઈ કરિયાણાવાળાની આવે છે. અને આ છે શૈલેષભાઈ કરિયાણાવાળાની દુકાન. તો આ જો તમે, શૈલેષભાઈ ઉતા છે અત્યારે, ખુરશીમાં આરામ કરે છે. તો ગમે ત્યારે તમારે કરિયાણાની વસ્તુ લેવી તો શૈલેષભાઈ પાસે મળી જશે. શૈલેષભાઈનો કોન્ટેક્ટ હું તમને કોમેન્ટમાં જણાવી દઉં છું. આ શૈલેષભાઈ રહ્યા, એમને અત્યારે ખેડમાં જીરું બહુ સારું થઈ ગયું છે, એટલે એમને દુકાન કરી છે મોટી જથ્થાબંધ. તમામ વસ્તુ અહીંયા મળી જાય કરિયાણાની અને આઈસ્ક્રીમ પણ રાખે છે. અને આ જિજ્ઞેશભાઈ રહ્યા સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા આવ્યા છે અત્યારે. જો મિત્રો, આ શૈલેષભાઈને બે ફ્રીજ વાળી દુકાન છે. એક મોટું ફ્રીજ રાખે છે અને કરિયાણાની તમામ વસ્તુ રાખે છે અને એ પણ એકદમ વ્યાજબી ભાવે.
Wow! Beautiful!
અને શૈલેષભાઈ સાથે સાથે ઇલેક્ટ્રિકનું પણ કરતા જાય છે. કોઈને એમ્પ્લીફાયર રિપેર કરાવવું હોય તો શૈલેષભાઈને મળો.
मजा नहीं आ रहा है।
ઝેરોક્સ પણ કરે છે શૈલેષભાઈ અને આવા એમ્પ્લીફાયર શૈલેષભાઈ હાથે બનાવી દેશે તમને, તમે કયો એ ઓર્ડર પ્રમાણે બનાવી દેશે. તો શૈલેષભાઈને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. આ શૈલેષભાઈ પોતે છે, જે ઇલેક્ટ્રિકના ફૂલ કારીગર છે.